એક ગામ જ્યાં દુષ્કાળે બધું સૂકવી નાખ્યું હતું, પાક, પાણી અને લોકોની આશા પણ. ઉકેલ શોધતા ગામ લોકો ગુરુજી પાસે પહોંચ્યા, પણ ગુરુજીએ તેમને એક અજોડ શરત આપી. ગામને બચાવશે માત્ર 5 વર્ષનો એક નાનો સાધુ, જે ખાશે નહીં, પીશે નહીં, ફક્ત હરિહરિનો જપ કરશે. 5 વર્ષનો બાળક કેવી રીતે ચમત્કાર કરશે? શું એક બાળકનો જપ આખા ગામને બચાવી શકશે?
નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા.
એકવાર એક ગામમાં દુષ્કાળ પડ્યો. બધા પાક નાશ પામ્યા. ગામના બધા તળાવો અને કુવાઓ સુકાઈ જવા લાગ્યા. આ જોઈને ગામના સરપંચે બધા ગામ લોકોને ભેગા કર્યા અને કહ્યું, ભાઈઓ, આપણા જિલ્લામાં ભયંકર દુષ્કાળ છે. કુવાઓ અને તળાવોમાં થોડા દિવસો માટે જ પાણી બાકી છે. જો આપણે હમણાં કંઈ નહીં કરીએ તો પાણી વગર બધા મરી જશે. આ સાંભળીને ગામ લોકોએ શું કરવું તે અંગે ચર્ચા કરવાનું શરૂ કર્યું, પરંતુ કોઈ ઉકેલ શોધી શક્યું નહીં. સરપંચ અને ગ્રામજનોએ સાથે મળીને ચર્ચા કરી અને સરપંચે કહ્યું, ભાઈઓ, અમે માનીએ છીએ કે આ એક કુદરતી આફત છે. ઉકેલ શોધવા માટે ચાલો ગુરુજીના આશ્રમમાં જઈએ. તમે જાણો છો, ગુરુજીનો આશ્રમ અહીં ઉત્તર દિશામાં આવેલો છે. ચાલો ત્યાં જઈને તેમની પાસેથી ઉકેલ માગીએ. બીજા દિવસે ગામના બધા લોકો ગુરુજીના આશ્રમમાં પહોંચ્યા. તેમણે એક નાના તળાવના કિનારે ધ્યાન કરતા ઘણા ઋષિઓ બેઠેલા જોવા મળ્યા. નજીકમાં કેટલા ઋષિઓ હવન કરી રહ્યા હતા. ચારે બાજુ હરિયાળી હતી. ગામના મુખ્ય માણસે એક સાધુને પૂછ્યું, હે સાધુ બાબા, મારે ગુરુજીને મળવું છે. ગુરુજી ક્યાં મળશે? મહારાજે કહ્યું, તમારે ગુરુજીનું શું કામ છે? મુખ્ય માણસે પોતાના ગામની બધી મુશ્કેલીઓ વર્ણવી. આ સાંભળીને સાધુએ કહ્યું, તમે બધા આરામ કરો. ગુરુજી હાલમાં ધ્યાનમાં છે. હું તેમને થોડી વારમાં તમારા આગમનની જાણ કરીશ. મુખ્ય માણસ અને ગ્રામજનો ઉપરના વૃક્ષોની છાયામાં આવેલા લીલાછમ ઘાસ પર બેઠા. નીચે લીલાછમ ઘાસની આસપાસ આનંદમય વાતાવરણ જોઈને બધા પોતાના દુઃખ ભૂલી ગયા. થોડીવાર પછી સાધુ આવ્યા અને તેમને કહ્યું કે ગુરુદેવ તેમને બોલાવે છે. મુખ્ય માણસ અને કેટલાક અન્ય લોકો ગુરુજીની ઝૂંપડીમાં પહોંચ્યા. તેઓએ ગુરુજીને પ્રણામ કર્યા. ગુરુજી કહે, મને કહો, તમારી સમસ્યા શું છે? તમે બધા અહીં કેમ આવ્યા છો? મુખ્ય માણસે ગુરુજીને બધું સમજાવ્યું.
ગુરુજીએ કહ્યું, આ ભગવાનની ઈચ્છા છે, હું તેના વિશે શું કરી શકું? જેનો સમય પૂરો થઈ ગયો છે તે આત્મા ભગવાનનો આશ્રય લેવા જાય છે. જાઓ અને ભગવાન હરિનું નામ જપ કરો, ફક્ત તે જ તમારા દુઃખ દૂર કરશે. મુખ્ય માણસે કહ્યું, ગુરુજી, અમે દુષ્કાળથી પીડાઈ રહ્યા છીએ. અમારા પાક નાશ પામ્યા છે, અમારા પરિવારો ભૂખે મરી રહ્યા છે અને તમે ભગવાનનું નામ જપવાની વાત કરી રહ્યા છો. આવી સ્થિતિમાં આપણે ભગવાનનું નામ કેવી રીતે જપ કરી શકીએ? આ સાંભળીને ગુરુજી હસ્યા. ગુરુજી કે, ઠીક છે, તો પછી હું તમને મારા આશ્રમના સૌથી નાના સાધુને તમારી સાથે મોકલીશ, જે 5 વર્ષનો છે. તે તમારા બધા વતી જપ કરશે. આનાથી વરસાદ આવશે. પણ મારી એક શરત છે, છોકરાને દુઃખ ન થવું જોઈએ. તે ફક્ત 8 દિવસ ત્યાં રહેશે, ત્યારે તેની સેવા કરવી જોશે. જો તે તમારી સેવાથી ખુશ થશે તો હરિ પણ ખુશ થશે. ગુરુજીએ 5 વર્ષના સાધુને તેની પાસે બોલાવ્યું અને તેના કાનમાં કંઈક કહ્યું. બાળ સાધુ હસતા હસતા ગામ લોકોની સાથે નીકળી ગયા. ગામ પહોંચ્યા પછી બાળ સાધુ પીપળાના ઝાડ નીચે બેઠા અને હરિનું નામ લેવા લાગ્યો. બધા ગામ લોકોએ વિવિધ વિવિધ ફળ, મીઠાઈઓ, દૂધ અને દહીં લઈ તેની પાસે આવવાનું શરૂ કર્યું. ઘરેથી કોઈ ગાલીચા કે ચાદર લઈને આવ્યા, પરંતુ નાનો સાધુ હરિનું નામ લેવાનું ચાલુ રાખે છે. ગામ લોકોએ તેને ખૂબ વિનંતી કરી, પણ તે સાંભળવાનો ઇનકાર કરે છે. એક દિવસ પસાર થઈ જાય છે. હવે ગામના વડા અને ગ્રામજનોની ચિંતિત છે. તેમણે તેમને છોકરાની સંભાળ રાખવા કહ્યું હતું, છતાં તે કંઈ ખાતો કે પીતો ન હતો. ગામ ચર્ચા કરવા લાગ્યું અને દરેક ઘરમાં એક જ વાત ગુંજવા લાગી. સ્ત્રીઓ એકબીજાના માં વાતો કરતી, ઓહ, તે નાનો છોકરો ફક્ત હરિહરિનો જપ કરતો રહે છે. મને ખબર નથી કે શું કરવું. આ દરમિયાન ગામના વડો અને ગ્રામજનો વારંવાર બાળ સાધુ પાસે આવતા અને કહેતા, મહારાજ, તમે પછીથી હરિ હરિનો જપ કરી શકો છો, પણ પહેલા કંઈક ખાઓ. પણ બાળ સાધુ કાંઈ પણ ખાવાનું ના પાડી બસ હરિહરિનો જપ કરતા રહ્યા.
આખું ગામ આ ચર્ચા કરી રહ્યું હતું. 7 દિવસ આમ જ પસાર થયા. બધા ગામ લોકો છોકરા પાસે બેઠા અને રડવા લાગ્યા અને પ્રાર્થના કરવા લાગ્યા, મહારાજ, અમને વરસાદ નથી જોઈતો, પણ જો તમને કંઈક થઈ જાય તો અમે અમારા ગુરુને સામનો કેવી રીતે કરશું? તો કૃપા કરીને અમારા લીલા શાકભાજી છોડી દો અને કંઈક ખાઓ. આખું ગામ એકસાથે બેસીને પ્રાર્થના કરી, હે ભગવાન, ભગવાન હરિ, કૃપા કરીને આ છોકરાને તેનો ઉપવાસ પૂર્ણ કરવામાં મદદ કરો. આખી રાત રાહ જોયા પછી સવારે કાળા વાદળો ભેગા થયા અને ટૂંક સમયમાં ભારે વરસાદ શરૂ થયો. પણ ગામ લોકોએ વરસાદ ભૂલીને છોકરાને ભીનો ન થાય તે માટે વાંસના થાંભલાનો ઉપયોગ કરીને છત બનાવવાનું શરૂ કર્યું. મુખિયા કહે, હે ભગવાન હરિ, અમે પહેલાથી જ ચિંતિત હતા, ઉપરથી તમે વધુ વરસાદ લાવ્યા છો. કૃપા કરીને તેને રોકો. જો આ ભૂખ્યો છોકરો ભીનો થઈ જાય તો શું થશે? તેનાથી ઘણી ચિંતા થશે. આ બધું જોઈને સાધુએ આંખ ખોલી અને કૂદીને ઊભા થયા. સાધુ બાળક કહે, મારું કામ પૂરું થયું. તમારા ગામમાં વરસાદ પડ્યો છે. હવે હું જાઉં છું. છોકરો આગળ ચાલ્યો. આખું ગામ તેની પાછળ આશ્રમ તરફ જઈ રહ્યું હતું. ગુરુજી કહે, મુખિયાજી, તમારી સમસ્યા પૂરી થઈ ગઈ છે. તમે હવે કેમ આવ્યા છો? મુખિયા અને આખું ગામ ગુરુજીના પગમાં પડી ગયું. મુખિયા કહે, ગુરુજી, તમારા આ નાના સંતે કંઈ ખાધું કે પીધું નહીં. તે ફક્ત હરિહરિનો જાપ કરતો રહ્યો. અમે બીજે કંઈ પણ ધ્યાન આપ્યું નહીં. અમે તેને બચાવવામાં વ્યસ્ત હતા. તેણે અમારા કારણે ઘણું સહન કર્યું. કૃપા કરીને અમને માફ કરો. ગુરુજી કે, મેં જ આ છોકરાને ઉપવાસ કરવાનું કહ્યું હતું. તે મહિનાઓ સુધી ઉપવાસ કરી શકે છે. તે અહીં ફક્ત 8 દિવસ માટે જ આવ્યો છે. ગુરુજીએ કહ્યું, હવે બીજી વાત સાંભળો. તેની ચિંતામાં આખું ગામ હરિહરિનો જાપ કરતું રહ્યું. આ કારણે ભગવાન હરિએ તમારો પોકાર સાંભળ્યો. આ વરસાદ પડ્યો. જો તમે તેને બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા ત્યારે તમે પોતે પણ ભૂખ્યા તરસ્યા રહ્યા, તેની ચિંતા કરતા રહ્યા અને હરિહરિનો જાપ કરતા રહ્યા. આનાથી તમારા બધા પાપોનો નાશ થયો. હવે જાઓ અને ખુશીથી જીવન જીવો. મુખિયા: ગુરુજી, તમે જે વાત અમને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, હરિનામનો જાપ, તે એવી રીતે સમજાવવામાં આવ્યો કે વરસાદ પણ અમને ખરાબ લાગ્યો. હવે આખું ગામ ભગવાન હરિનું નામ જપતું રહેશે.
ભગવાન હરિને સમર્પિત એક મંદિર તે ઝાડ પાસે બનાવવામાં આવશે, જેની નીચે અમારા નાના સાધુ જપતા હતા. ગુરુજીના આશીર્વાદ મેળવ્યા પછી બધા ગામવાસીઓ પાછા ફર્યા અને ભગવાન હરિનું નામ જપતા પોતાનું જીવન જીવવા લાગ્યા. મિત્રો, ભગવાન હરિનું નામ જેમ ગામને બચાવી ગયું, એમ જ આભારની ભાવના રાખીને તમે પણ એક ક્લિકથી અમારી સફરમાં જોડાઈ જાઓ. સબસ્ક્રાઇબ કરો, જ્ઞાન, ભક્તિ અને પ્રેરણાની દરેક નવી કથા સૌથી પહેલા મેળવો. જય શ્રી કૃષ્ણ.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.